રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં તાજિયા બનાવવાની કામગીરી ત્રણેક મહિના અગાઉ શરૂ કરવામાં આવતી હોય છે. ત્યારે મોહરમ માસ એટલે કે મુસ્લિમ સમાજનો પ્રથમ મહિનો શરૂ થાય. આ પ્રથમ મહિનો એટલે કે મુસ્લિમો માટે શોકનો મહિનો ગણવામાં આવે છે. મોહરમ માસ દરમિયાન મુસ્લિમોના ઓલિયા હઝરત ઇમામ હુસૈન કરબલા ખાતે શહીદ થયા તેની યાદમાં મોહરમનો તહેવાર ઉજવવામાં આવે છે. આ પવિત્ર માસમાં મુસ્લિમ સમાજ દ્વારા પૂરા મહિનામાં વિવિધ જગ્યાઓ પર દરરોજ અલગ અલગ નયાજના કાર્યક્રમો યોજાતા હોય છે. જ્યારે નવમીના દિવસે દરેક તાજિયા પડમાં આવે છે, એટલે કે બીજા દિવસે તાજિયાને ઠંડા કરવામાં આવે છે. આ વર્ષની પરંપરા મુજબ જિલ્લાના ઉપલેટા ખાતે ગત બપોરે તમામ તાજિયા કમિટીના વિવિધ તાજિયા પડમાં આવ્યા હતા, એટલે કે બપોરથી જ અલગ અલગ નયાજના સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. અને આ વર્ષોથી પરંપરા મુજબ ઉપલેટા શહેરમાં હિન્દુ મુસ્લિમ સાથે રહી ભાઈચારા અને એકતાથી તહેવારોની ઉજવણી કરે છે, કે જેથી રાત્રે તાજિયા કમિટી ઉપલેટા દ્વારા દર વર્ષે બંને સમાજના સ્નેહ મિલન કાર્યક્રમ યોજાય છે. ત્યારે આ વર્ષે પણ નગરપાલિકા પ્રમુખ, પૂર્વ પ્રમુખ, શિક્ષણ સમિતિના ચેરમેન, કિસાન સભાના પ્રમુખ, રાજકીય સામાજિક આગેવાનો સહિત તાજિયા કમિટીના મેમ્બર સહિત તમામ મુસ્લિમ આગેવાનોએ હાજર રહી સ્નેહ મિલન સમારોહ યોજ્યો હતો અને બાદમાં તમામે સાથે રહી તાજિયા દીદાર કર્યા હતા.
હું હનીફ કાદર કોડી, મુસ્લિમ સમાજ અગ્રણી. ઇસ્લામિક ધોરણે પહેલો મહિનો મોહરમનો મહિનો હોય છે. આજે અત્યારે જે મહિનો ચાલુ છે તે મોહરમનો મહિનો છે, હિજરી 1447. આ મોહરમ સોદાએ કરબલાની યાદમાં મનાવવામાં આવે છે અને એને ગમનો મહિનો કહેવામાં આવે છે. સૌપ્રથમ આ જ દિવસે અલગ અલગ બબે જગ્યાએ બબે રાતે ચોકરો ત્યાં પડતા હતા. પીરના ઓટો છે, દરબારગઢ, ધંધુસા પીર દરગાહ અને નિયામતમાં. અને કાલથી નવમી તારીખ હતી અને ત્યારે બપોરે 2 થી 2:30 વાગ્યામાં દરેક તાજીયાઓ પોતાના પરમાં આવેલા અને ત્યારથી મોહરમના 6 દિવસો ચાલુ થયા છે. ત્યાં કાલે રાતે નવમીની રાત હતી અને એને બહુ શાનદાર રીતે ઉજવવામાં આવે છે. કતલની રાત તો એને કહેવામાં આવે છે. સમગ્ર ઉપલેટાને હિન્દુ મુસ્લિમ ફેમિલીઓ આ રાતે જોવા આવે છે અને પોતપોતાની જે જે માનતાઓ કરી હોય તે માનતાઓ વધારે છે. અને રાતના 1:30-2 વાગે પછી દુતાસાના દરગાહ તાજીયા આપણે પંચાટરી બાજુ આવે છે અને પંચાટરી અને નેમતમાનના તાજીયા તેને સામે સલામી આપે છે. 2:30-3 વાગે આ પ્રોગ્રામ પૂરો થાય છે અને ત્યારે સલાતો સલામ બાદ જે જે મહિલાઓ, જે બૈરા હોય, એને જે માનતા હોય છે એ ખરા પગે ઉભા રહેવાને એ પોતાની માનતા પૂરી કરે છે અને ત્યારબાદ 4 વાગ્યાને શેરી કરી અને પોતાનો રોજો બંધ કરે છે.
બીજા દિવસે યાની કે આજે તારીખ મુસલમાન તારીખ 10 તારીખ છે અને આજે સવારથી જ કબ્રસ્તાનના મુસ્લિમ ભાઈઓ પોતાના જેટલા મરહુમો હોય ત્યાં ફાતિહા ખાન કરવા જાય છે અને બપોરે 12 વાગે ધંધુસા દરગાહે ચોકારો પડે છે, જે 1-1.5 વાગે અજાન થાય એટલે એ ચોકારો પૂરો થાય છે અને અડધી વાગે એટલે તમામ તાજિયા પોતાના પરમાંથી બહાર નીકળે છે. સૌપ્રથમ પેલા આપણે નિયામત તાજિયા હોય એ પોતે પોતાની રીતે આપણે રેલીના રૂપે સરઘસ રૂપે પંચાત્રીમાં આવે છે. પંચાત્રીના તાજિયા બે ભેગા થઈ અને જુમા મસ્જિદ સુધી આવે છે, ત્યારે સામેથી ધંધુસા દરગાહના તાજિયા પણ જુમા મસ્જિદ આવે છે. એ બધા તાજિયા ભેગા થઈ જાય, આશરે નાના મોટા 45 જેટલા તાજિયાઓ ભેગા થઈ અને દરબારગઢમાં ભેગા થાય છે. એક કલાક ત્યાં ચોકારો કરે છે અને ત્યારબાદ પોલીસની ગાઈડલાઈન મુજબ 6, 6:30 વાગે બધા તાજિયા દરબારગઢમાંથી નીકળી અને દરબારગઢના 6:30 વાગે ખાલી થઈ જાય છે અને પછી પંચાત્રીમાં રાતના 9-10 વાગ્યા સુધી ચોકારો પડે છે અને ત્યારબાદ તમામે તમામ તાજિયા ધોરાજી દરવાજે ઠંડા આવીને ઠંડા પડે છે અને રાતના 12 વાગ્યા સુધી માણસો પોતે પોતાની માનતાઓ પૂરી કરે, કારણ કે છેલ્લો દિવસ અને છેલ્લી રાત ને છેલ્લી કલાક જ હોય છે અને 12 વાગે એટલે સલાતો સલામ કરી અને પ્રોગ્રામ પૂરો થાય છે. આ પ્રોગ્રામને સફળ બનાવવામાં આ પ્રોગ્રામ આખો તાજિયા કમિટી તરફથી હોય છે. એને સફળ બનાવવામાં આખી કમિટીના સભ્યો એટલે કે આપણે પ્રમુખ, તાજિયા કમિટીના પ્રમુખ સબીર બાપુ, શાહનવાજ બાપુ, ગુલામ બાપુ અને આખી કારોબારીના સભ્યો એ સફળ બનાવવામાં પૂરેપૂરી મહેનત કરી છે. આ પ્રોગ્રામને બીજા સફળ બનાવવામાં ગવર્મેન્ટ રીતે જીઈબી વાળા તરફથી, પોલીસ ખાતા તરફથી અને નગરપાલિકા તરફથી બહુ અમને સાથ અને સહકાર મળે છે. મામલતદાર તરફથી પણ અમને બહુ પૂરેપૂરા 10 દિવસ સુધી સાથ અને સહકાર મળે તે બદલ તાજિયા કમિટી તરફથી તેઓનો પણ આભાર માનવામાં આવે છે અને ગમે ત્યારે આવા પ્રોગ્રામો હોય તો પોતે ખડે પગે હાજર રહેશે એવી અમને આશા છે.
હું દાનભાઈ ચંદ્રવાડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. આજ રોજ શમશાન ચોકમાં આ ઇસ્લામ ધર્મ પ્રમાણે આ મુસ્લિમ ભાઈઓનો પ્રથમ મહિનો ગણવામાં આવે છે. આપણે ઘણા તહેવારો મનાવતા હોય છે, ખુશીના તહેવારો હોય, પણ આ તહેવાર એક એવો છે, ગમનો તહેવાર છે. આમાં પૂર્વજો જે કોઈ શહીદો થઈ ગયા હોય એની યાદમાં આ તહેવાર મનાવવામાં આવે છે. અને આ તહેવારની અંદર તાજિયાઓનો જે જુલુસ નીકળે છે એ આવતીકાલે નીકળવાનું છે. પણ મારે એક એવી વાત કરવાની છે કે આ તહેવાર હિન્દુ મુસ્લિમ ભાઈઓ ઉપલેટાના જે કઈ દરેક તહેવારો છે એક સાથે મળી હળી મળીને ઉજવે છે, ખુશીની વાત છે. ખાસ તો એ પણ કહેવાનું છે કે અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે આ અત્યારે મારી સાથે નગરપાલિકાના પ્રમુખ છે, મુસ્લિમ આગેવાનો છે, નગરપાલિકાના સદસ્યો છે, બધા મુસ્લિમ આગેવાનો પણ છે. તો મારે આવતી પેઢી છે, જે યુવાન ભાઈઓ મુસ્લિમો છે, યુવાન હિન્દુ ભાઈઓ છે, તાજિયા કમિટીના દરેક સદસ્યો પણ હાજર છે. પણ આ જે કઈ ચીલો છે એ ચીલો ઉત્તરોત્તર ચાલુ જ રહે અને હિન્દુ મુસ્લિમના તહેવારોમાં એકબીજા સુખ દુઃખના પ્રસંગોમાં સાથે રહે છે અને જે કઈ પ્રસંગો હોય છે ખુશીથી મનાવવાનો જે કાર્યક્રમ છે ખરેખર સુખદ છે. અને આવો જ રીતે બધા મુસ્લિમ હિન્દુ ભાઈઓ સાથે રહી અને કાયમી એકતા જળવાઈ રહે એ માટે મારી આપ સૌને નમ્ર છે, અરજ છે. અને આવતીકાલે અમારા નગરપાલિકાના પ્રમુખશ્રી તથા ધારાસભ્યશ્રીઓ જે કઈ તાજિયા જે જુલુસ નીકળશે ત્યારે સામાન્ય સમય કરી અને એની હાજરી આપવાના છે.
સરફરાઝ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.